એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર તાલુકા પ્રાથમિક શાળા ખાતે શાળા સલામતી સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી કરાઈ. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકા પ્રાથમિક શાળા ખાતે શાળા સલામતી સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી કરાઈ હતી. આ ઉજવણીમાં હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનની શી ટીમના પોલીસ કર્મચારીઓ મારફતે તાલુકા પ્રાથમિક શાળા હિંમતનગરના વિદ્યાર્થીઓને ગુડ ટચ બેડ ટચ વિશે વિગતે માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમજ સાયબર ક્રાઇમ અંગે જરૂરી વિગતોથી વિદ્યાર્થીઓને વાકેફ કરવામાં આવ્યા હતા. વીસ જાન્યુઆરી બે હજાર પચીસથી પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ ગાંધીનગર તેમજ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા સરકારી પ્રાથમિક શાળાઓમાં ગુજરાત શાળા સલામતી સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત તમામ પ્રાથમિક શાળાઓમાં છ દિવસ દરમિયાન અલગ અલગ પ્રવૃત્તિઓમાં પૂર, વાવાઝોડું, આગ, ભૂકંપ તથા અન્ય આપત્તિઓ દરમિયાન શું કરવું અને શું ન કરવું તે વિશે સમજણ આપવામાં આવી. આ કાર્યક્રમ શાળા પરિવારનો સ્ટાફ, પોલીસની શી ટીમનો સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં યોજાયો હતો. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.